જુઓ આમ આદમી પાર્ટીના નવયુવાન વિપક્ષ નેતા પાયલ સાકરીયા શું કહે છે. વિપક્ષ નેતા પાયલ સાકરીયાને વાતો કોઈએ અફવા તરીકે ઉડાડી હોય અને અફવામાં એવું જણાવવા મળ્યું હતું કે પાયલ સાકરીયા ભાજપમાં જોડાઈ રહી છે, ત્યારે પાયલ સાકરીયા સ્પષ્ટ વિડિયો મેસેજ આપીને સ્પષ્ટ કર્યું અને જણાવ્યું કે હું ક્યારેય ભાજપ પાર્ટીમાં જોડાવાની નથી અને અરવિંદ કેજરીવાલ સાહેબની પ્રેરણાથી આમ આદમી પાર્ટીમાં છું અને આમ આદમી પાર્ટીમાં જ રહીશ. આજે વાતો ઉડી રહી છે એ તદ્દન ખોટી વાતો છે અને તદ્દન પાયાવિહોણી વાતો હોય તેવું જણાવ્યું હતું.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજે સવારથી એક ન્યૂઝના માધ્યમથી એવું જૂઠાણું ફેલાવાઈ રહ્યું છે અને ખોટી અફવા ફેલાવાઈ રહી છે કે પાયલ સાકરીયાને ભાજપમાં લાવવાની તવાયત ચાલુ છે વગેરે વગેરે. તો આ તદ્દન પાયાવિહોણી વાત છે, તદ્દન ખોટી વાત છે. આજે સવારના મને શુભચિંતકોના, કાર્યકર્તાઓના વગેરે ઘણા બધાના ફોન આવ્યા કે ખરેખર હકીકત શું છે. તો વિડીયોના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે હું આમ આદમી પાર્ટીમાં માનનીય અરવિંદ કેજરીવાલજીની સૈનિક છું અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટી સાથે જ જોડાઈ રહીશ. હું ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની નથી. આ એકદમ ન્યૂઝ ખોટા છે અને તદ્દન આ ખોટી વાત છે, પાયાવિહોણી વાત છે. અને મારા મતદારો જે લોકોએ, જે મધ્યમ વર્ગના છે, નાના વર્ગના જે લોકો છે, એ લોકોએ મને આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર મત આપ્યા છે અને મને કોર્પોરેટર તરીકેની જવાબદારી મારા વિસ્તારના લોકોએ મને આપી છે. તો એમનો જે વિશ્વાસ મારા ઉપર છે ક્યારેય તૂટવા નહીં દઉં અને વિશ્વાસ પર ખરા ઉતરવાના હંમેશા અમે પ્રયાસ કર્યા છે અને આવનારા સમયમાં પણ પ્રયાસ કરતી રહીશ. સાથે સાથે આમ આદમી પાર્ટીમાં પણ મને તમામ કાર્યકર્તાઓના સ્નેહ, પ્રેમ અને તમામ જે અમારા આગેવાનો છે, તમામ લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને વિરોધ પક્ષ નેતાની જવાબદારી આપી છે. તો એમાં પણ હંમેશા હું સફળ થવાના અને કાર્યશીલ રહેવાના અને વિશ્વાસ પર ખરા ઉતરવાના હંમેશા પ્રયાસ કર્યા છે અને આવનારા સમયમાં પણ કરતી રહીશ. છેલ્લે હું હનુમાન દાદાને એટલી પ્રાર્થના કરીશ કે આજે ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા અને મીડિયાના માધ્યમથી જે આવું જૂઠાણું ફેલાવાઈ રહ્યું છે, એ જૂઠાણું ફેલાવનાર તમામ લોકોને સદબુદ્ધિ આપે અને આવનારા સમયમાં આવું કોઈ ફેક ન્યૂઝ ના ચલાવે એવી વિનંતી સાથે ફરી વખત હું જણાવું છું કે હું ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની નથી. જય હિન્દ, જય ભારત.